ક્યાં છે? નિશાળનું બિલ્ડિંગ ક્યાં છે? આ બાજુ છે? અચ્છા, અહીંયા લખ્યું છે. ઓકે. તો દોસ્તો, આ નિશાળનું મંદિર છે. સ્વર્ગસ્થ શ્રી પુષ્પાબેન પી જોશીના સ્મરણાર્થે શ્રી ભગવતી મંડળ તથા શ્રી ભગવતી ધામની પ્રેરણાથી ભગવતી વિદ્યા મંદિર. તો આ વિદ્યા મંદિરની તકતી છે જે મેં તમને વાંચી સંભળાવી. આ એ વિદ્યા મંદિરની બારી છે. તો પહેલાં તમને વિદ્યા મંદિરની શું હાલત છે બતાવી દઈએ અને એ પછી બારીમાંથી આપણે ઝાંકશું, અંદર જોશું કે ભાઈ શું છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ વિદ્યા મંદિરની અત્યારે શું હાલત છે. આજુબાજુ બાવળિયા ઉગી ગયા છે. ભાઈ, અહીંયા કને છોકરાઓ ભણવા આવે છે કે નથી આવતા?
હા, આવે છે સાહેબ.
ભણવા આવે છે?
ક્યારેક ક્યારેક આવે, સ્કૂલ આવે.
ક્યારેક ક્યારેક આવે છે. તો કોણ ભણાવવા આવે છે અહીંયા કને?
કોઈ ટીચર આવે છે.
કોઈ ટીચર આવે છે? સોનલબેન નામના ટીચર આવે છે. તો આમ ચાલુ છે આ, પણ તો પણ અહીંયા સફાઈ નથી.
ના, કાંઈ નથી.
અચ્છા, તો પણ સફાઈ નથી. ક્યારે સફાઈ થતી હોય છે આમ એવું ખરું?
આવતી જ કોઈ આવે, નગરપાલિકા કોઈ સફાઈ કરો, અમે હાથે સફાઈ કરી, બીજું કોઈ આવતું નથી.
પોતે જ કરીને તો ભલે, બીજો કોઈ આવતો જ નથી.
તમે પોતે સફાઈ કરો વસ્તીવાળા ત્યારે થાય, બાકી કોઈ સફાઈ કરવા નથી આવતું.
કોઈ આ જાળી આમાં ઊભી છે, આ કચરો બધો એમ પડ્યો.
ઝાડી કચરો બધું એમને એમ છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ વિદ્યા મંદિરની શું હાલત છે. અને અહીંયા ત્રણ રૂમ દેખાઈ રહ્યા છે અને આ થોડી બાઉન્ડ્રી બાંધેલી છે, બાજુમાં એક મંદિર છે, એ તમે જોઈ શકો છો. અહીંયા મીટર પણ લાગેલું છે, પણ મીટરની હાલત પણ બહુ ખસ્તા છે. કદાચ મીટરમાં લાઇટ આવે છે, નથી આવતી, ના નથી લાઇટ આવતી. કનેક્શન મળેલું છે પણ લાઇટ નથી આવતી. અને અહીંયા તમે એ પણ જોઈ શકો છો કે આ જે રૂમ છે એ જ જાળીથી ઢંકાઈ ગયા છે. આ બંને રૂમને તાળું લાગેલું છે, તાળું અંદરથી દેખાશે તમને. બંને રૂમને તાળું છે, પણ ત્યાં પહોંચી શકાય એમ નથી. આ એક જ રૂમ એવો છે કે જ્યાં પહોંચી શકાય એમ છે. તો આ ભુજની જ નિશાળ છે. ખરેખર આવી નિશાળ ભુજમાં હશે એવી કલ્પના પણ નહોતી, પણ આજે આવી નિશાળ જોવા મળી છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે આ નિશાળ છે, નિશાળ માનવ જ્યોત સંસ્થાએ બનાવી આપી છે. એ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર, આવું પુણ્યનું કામ એમણે કર્યું છે. પણ આ કામ થઈ ગયા પછી એની જે જાળવણી છે એ જાળવણી બિલકુલ કરવામાં આવી નથી. અને ખાસ વાત જો તમને અહીંયા જોવા મળતી હોય તો એ છે કે આ બાઉન્ડ્રી અહીંયા બનેલી છે. આ તમને દેખાશે કે બાઉન્ડ્રી સરસ બનેલી છે, પણ ન તો અહીંયા સફાઈ છે અને ખાસ તો અહીંયા એક પણ બાથરૂમ નથી. દીકરીઓ માટે કે કોઈ પણ માટે અહીંયા બાથરૂમની વ્યવસ્થા નથી. આ એનો પાછળનો વિસ્તાર છે, અહીંયા જાડી ઝાંખરા છે, અહીંયા પણ બાથરૂમ કે એવું કાંઈ દેખાતું નથી. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ નિશાળની અત્યારે શું હાલત છે. અહીંના જે બાળકો છે એ બાળકો આવી શાળામાં કેવી રીતે ભણતા હશે એની તમારે કલ્પના કરવી રહી. આ આપણું ધન છે. આપણે એમ કહીએ છીએ કે બાળકો દેશનું ભવિષ્ય છે, અને આપણું ભવિષ્ય અત્યારે અહીંયા કેવી રીતે ભણી રહ્યું છે જરા જુઓ. એમની સામે જ આ કેવા કચરાના ઢગ છે એ જુઓ. બધા.